હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ પાવવડા, કે જેને vadapav પણ કહે છે. હવે તેના માટે બટેકા લીધા છે. બટેકા લઈ તેને બાફીને તેના નાના નાના પીસ કરી લીધા છે. હવે એક કઢાઈમાં તેલ અને માખણ લઈ ગરમ કરીશું અને તેમાં રાઈ જીરાનો વઘાર કરીશું. રાઈ જીરું તતડે એટલે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ, હિંગ અને મીઠા લીમડાના પાન નાખી બધા મસાલાને મિક્સ કરી લઈશું. આદુ મરચાં કોથમીરનો વઘાર તૈયાર થઈ જાય એટલે તેમાં કટકા કરેલા બટાકા બાફેલા છે તે નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચાંનો પાવડર, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધા મસાલા બટાકા જોડે બરાબર મિક્સ કરી લઈશું. અને બટાકાને મેશ કરીને તેનો માવો બનાવીશું. સ્મૂથ એવો આવો માવો બનાવી લેવાનો. હવે તેમાં થોડી ધાણાભાજી અને અડધા લીંબુનો રસ ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈ માવાને ઠંડો કરવા રાખીશું. માવો ઠંડો થાય છે ત્યાં સુધી ચણાના લોટનું બેટર બનાવીશું. તેના માટે 2 વાટકી ચણાનો લોટ, 1 વાટકી ચોખાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને હિંગ લીધા છે. આ બધાને બરાબર મિક્સ કરી લેશું.
અને પછી તેમાં થોડું થોડું પાણી નાખી લમ્સ ના રહે તે રીતનું બેટર તૈયાર કરીશું. તેમાં ગાંઠા ના રહે તે રીતનું બેટર તૈયાર કરવાનું. જો, બટાકાવડા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણો બટાકાનો માવો ઠરી ગયો છે એટલે તેના બોલ્સ બનાવી લઈશું, લીંબુ જેવા આકારના ગોળ ગોળ. હવે તૈયાર કરેલા ચણાના બેટરમાં એક સેશે ઈનો પાઉચ નાખીશું. તેમાં થોડું પાણી ઉમેરી તેને એક્ટિવ કરી બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર હલાવી લેવાનું. હવે ગેસ પર એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તૈયાર કરેલા બોલ્સ બે ચણાના લોટમાં મેળવીને તેલમાં ઉમેરી તળી લઈશું. તળતી વખતે ધ્યાન રાખવાનું, તેલના છાંટા ના ઉડે, શાંતિથી તળવાના અને આંચ મધ્યમ રાખવાની છે. મીડિયમ આંચ ઉપર લાઇટ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લેવાના. ઉથલાવીને બંને બાજુથી તળવાના. લાઇટ બ્રાઉન રંગના થાય એટલે કાઢી લેવાના. આ રીતે બીજા પણ વડા તળી લઈશું.
4-5 મરચાં લઈ તેને વચ્ચેથી ચીરા કરીને એક ઝારામાં લઈ ગરમ તેલમાં તળી લેવાના. મરચાં તળાઈ જાય એટલે તેમાં ઉપર મીઠું ભભરાવી લેવાનું. આ મરચાં vadapav સાથે સરસ લાગે છે. ગેસ પર એક તાવડી મૂકી તેમાં બટર નાખી બટરને ગરમ કરી લઈશું. માખણ બરાબર ગરમ થાય, પીગળી જાય એટલે તેમાં તૈયાર કરેલી લસણની સૂકી ચટણી ઉમેરીશું. લસણની સૂકી ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં મૂકેલી છે, જોવી હોય તો જોઈ લેજો. મરાઠી પાઉવાડામાં આ ચટણી ખૂબ જ વખણાય છે. હવે તેમાં થોડી ધાણા ભાજી નાખી બધું મિક્સ કરી લેશું. બ્રેડના વચ્ચેથી કાપા કરીને આ રીતે કઢાઈમાં બંને બાજુ શેકી લેશું. મસાલો બરાબર ચોંટે તે રીતે શેકી લેવાના. બંને બાજુથી બ્રેડને બરાબર શેકી લેવાના. હવે તેના પર ફુદીના કોથમીરની ચટણી લગાવવાની, એક સાઈડ વચ્ચે બનાવેલું વડું મૂકવાનું અને દબાવી દેવાનું બ્રેડને. કોથમીર ફુદીનાની ચટણી પણ મેં મારી ચેનલમાં મૂકેલી છે.
અને તેના પર તળેલા મરચાંથી ડેકોરેશન કરવાનું. તૈયાર છે મુંબઈના ફેમસ એવા vadapao. તમે પણ એકવાર ઘરે ટ્રાય કરી જોજો.